હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું પાપડની શાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, ઘરમાં જ્યારે કોઈ પણ શાક ના હોય ત્યારે આ પાપડનું શાક ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના પાપડ લીધા છે. આ રીતના પાપડ તમને કોઈ પણ કરિયાણા સ્ટોરમાં મળી જશે. હવે તેને શેકી લઈશું. તો મેં અહીંયા પાપડને ગેસ ઉપર શેક્યા છે. તો તેને આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીને ફટાફટ આ રીતના ફેરવતા રહીને ઝટપટ શેકી લઈશું. તો આ રીતે આપણે તેને ફટાફટ ફેરવવાના છે, જેથી પાપડ બળશે પણ નહીં અને સરસ શેકાઈ જશે. તો પાપડ સરસ રીતે શેકાઈ ગયો છે. આ જ રીતે આપણે બીજા પાપડ પણ શેકી લઈશું. તો જ્યારે પણ આપણે ગેસ ઉપર પાપડ ડાયરેક્ટ શેકીએ ત્યારે તેને ફટાફટ ફેરવવાનું રાખવાનું, જેથી પાપડ બળશે પણ નહીં અને સરસ રીતે શેકાઈ જશે. તો આ જ રીતે આપણે બધા પાપડને શેકી લઈશું. તો મેં અહીંયા બધા જ પાપડને શેકી લઈશું. હવે આપણે તેના ટુકડા કરી લેવાના છે. તો આપણે ટુકડાને મોટી સાઇઝમાં જ રાખવાના છે, વધારે ભૂકો નથી કરવાનો, નહીંતર એ ગળી જશે. તો આ જ રીતે આપણે બધા જ પાપડના મોટા મોટા ટુકડા કરી લઈશું. તો આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે શાક માટે. તો મેં એક બાઉલ લઈ લીધો છે. હવે આપણે તેમાં 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈશું, અડધી ચમચી મરચું એડ કરી લઈશું, 1/4 ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા 8થી 10 લસણની કળીને વાટીને લીધી છે, તેને પણ એડ કરી લઈશું. મેં લસણ એડ કરી લીધું છે. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી એડ કરીને તેની સરસ થીક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આપણે પાણી જરૂર મુજબ એડ કરીશું અને તેની આ રીતની થીક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો હવે વઘાર કરવા માટે મેં કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એમાં અડધી ચમચી રાઈના દાણા અને આપણે અડધી ચમચી જીરું એડ કરી લેવાનું છે અને તેને સરસ રીતે સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને લીધી છે, તેને પણ આપણે એડ કરીને સરસ રીતે સાંતળી લઈશું. ત્યારબાદ મેં અહીંયા એક લીલું મરચું લીધું છે કટ કરીને, તેને પણ આપણે એડ કરી લઈશું અને સરસ રીતે સાંતળી લેવાનું છે. તો આ જ રીતે ડુંગળી આપણી સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં લસણની પેસ્ટ એડ કરી લઈશું અને તેને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરીને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ડુંગળીમાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે. હવે તેને એકવાર હલાવીને મિક્સ કરી લઈશું.
તો હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો મેં 4 પાપડ લીધા છે, એ માટે મેં અહીંયા 2 કપ પાણી એડ કર્યું છે. હવે આપણે તેને સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને તેને ઢાંકીને સરસ બોઇલ આવે ત્યાર સુધી કૂક થવા દઈશું. તો આ રીતે આપણે જોઈએ તો આપણું પાણી સરસ રીતે બોઇલ થઈ ગયું છે. હવે આપણે તેને હલાવીને તેમાં પાપડ એડ કરી લઈશું. આપણે પાપડને એડ કરી લીધા છે. હવે તેને હળવે હાથે હલાવી લઈશું અને તેને ખુલ્લું જ રાખીને લગભગ 2થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પાપડ આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં કોથમીર નાખી અને ગેસની ફ્લેમ બંધ કરીને તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવું એકદમ ટેસ્ટી અને ચટપટું પાપડનું શાક આપણે તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે ઘરમાં કોઈ પણ શાક ન હોય ત્યારે પાપડનું શાક એકદમ સહેલી રીતે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.